નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં મહિલાઓની યોજાઈ મેરેથોન, આરોગ્યની સાથે ટ્રાફિક નિયમો અંગે દોડથી અપાયો મેસેજ. સુરતમાં મહિલાઓમાં સ્વાસ્થ્ય જાગૃતિ માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે, જે અંતર્ગત આ વખતે આંતરરાષ્ટ્રીય મહિલા દિને નિમાયાએ સતત આઠમી વખત નિમાયા ગ્રેટ રન બે હજાર પચીસનું આયોજન કર્યું હતું. આ દોડમાં પચીસોથી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો. આ દોડમાં મહિલાઓને તેમના આરોગ્ય માટે તો જાગૃત રહેવા માટે સંદેશ આપવામાં આવ્યો હતો, પણ સાથે સાથે ટ્રાફિક નિયમો અંગે પણ જાગૃત કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન અંગે નિમાયા વુમન સેન્ટર હેલ્થના ડાયરેક્ટર પૂજા નાડકર્ણી સિંહે કહ્યું કે મહિલાઓને સ્વાસ્થ્ય પ્રત્યે સભાન બનાવવા માટે સતત પ્રયાસ કરી રહી છે. આજના વ્યસ્ત જીવનમાં મહિલાઓ પોતાના સ્વાસ્થ્ય પર ધ્યાન નથી આપતી, ત્યારે મહિલાઓને જાગૃત કરવાની જરૂર છે. આ ઉદ્દેશ્ય સાથે દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ મેરેથોન દોડ નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવે છે. રેસમાં પચીસો જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો અને મહિલા સશક્તિકરણની સાથે આરોગ્ય પ્રત્યે જાગૃતિનો સંદેશ આપ્યો હતો. વીઆઈપી રોડ કંકુબા પાર્ટી પ્લોટથી નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થના ડાયરેક્ટર પૂજા નાડકર્ણી સિંહ, ડીસીપી ટ્રાફિક અમિતા વાનાણી અને ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ હેતલ પટેલ સહિતના લોકો ઉપસ્થિત મહાનુભાવોએ લીલી ઝંડી આપી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
હું ડૉક્ટર પૂજા નાડકર્ણી સિંહ, ગાયનેકોલોજિસ્ટ, આઈવીએફ સ્પેશિયલિસ્ટ, નિમાયા હોસ્પિટલ, સુરત. અને અમે લોકો આ લાસ્ટ આઠ વર્ષથી ગ્રેટ વીકેન્ડર રન ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે ફોર ઓનલી વિમેન. અને લાસ્ટ આઠ વર્ષથી only women's run, I think this is the only one who we are doing along with the traffic police. અને આ રન વિમેન એમ્પાવરમેન્ટ માટે છે અને વિમેન્સ હેલ્થ સ્પ્રેડ કરવા માટે છે. ઓલમોસ્ટ પંદરસોથી બે હજાર મહિલાઓ હર- દર વર્ષે દોડે, starting from ten years to eighty years. આજે બી એક સેવન્ટી સિક્સ યર ઓલ્ડ મહિલા અમારી સાથે દોડે જોડાયેલા છે. એ લોકો આઠ વર્ષથી દોડે છે. અને this we are doing just to so that the women can take out time, પોતા માટે થોડો ટાઈમ કાઢીને એન્જોય કરે.